શ્રી સરદાર પટેલ સમાજ વડોદરા દ્વારા છન્નુમાં સમૂહ લગ્ન મહોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. શ્રી સરદાર પટેલ સમાજ વડોદરા દ્વારા છન્નુમાં સમૂહ લગ્ન મહોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ચાર યુગલોના સમૂહ લગ્ન શાસ્ત્રોક્ત વિધિ સાથે સંપન્ન થયા, જેમણે પ્રભુતામાં પગલાં ભરી નવા જીવનની શરૂઆત કરી. આ કાર્યક્રમ શ્રી સરદાર પટેલ સમાજની સામાજિક પહેલનો એક ભાગ હતો, જેનો ઉદ્દેશ્ય સમાજના આર્થિક રીતે નબળા વર્ગના યુવક યુવતીઓને લગ્ન જેવા મહત્વના સંસ્કારને સરળ અને સન્માનજનક રીતે પૂર્ણ કરવામાં મદદ કરવાનો છે. કાર્યક્રમમાં સમાજના અગ્રણીઓ, સ્થાનિક નેતાઓ અને જ્ઞાતિજનો ઉપસ્થિત રહ્યા હતા, જેમણે નવદંપતીઓને આશીર્વાદ આપ્યા હતા. લગ્ન સમારોહ શ્રી સરદાર પટેલ સમાજના પરિસરમાં યોજાયો, જ્યાં પરંપરાગત રીત રિવાજો સાથે વર કન્યાઓએ એકબીજાને વરમાળા પહેરાવી અને સાત ફેરા લીધા. આયોજકોએ નવદંપતીઓને ઘરવખરીની વસ્તુઓ અને અન્ય જરૂરી ભેટ સોગાદો આપી તેમના નવા જીવનને સરળ બનાવવાનો પ્રયાસ કર્યો. ઉપરાંત સરકારી યોજનાઓ હેઠળ મળતી સહાય મેળવવા માટે પણ સમાજ દ્વારા યુગલોને માર્ગદર્શન આપવામાં આવ્યું. આ પ્રસંગે શ્રી સરદાર પટેલ સમાજના પ્રમુખે જણાવ્યું, આ સમૂહ લગ્ન મહોત્સવ દ્વારા સમાજના યુવાનોને સન્માનજનક જીવન જીવવાની તક પૂરી પાડવા માંગીએ છીએ. આવા આયોજનો સમાજમાં એકતા અને સહકારનું પ્રતીક છે. કાર્યક્રમમાં ભાગવત કથા અને સાંસ્કૃતિક કાર્યક્રમોનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ભક્તો અને સમાજના સભ્યોએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. આ ઉજવણીએ સમાજની સામૂહિક ભાવના અને સેવાભાવને પ્રતિબિંબિત કરી હતી.
આજે સરદાર પટેલ સમાજ તરફથી છન્નુમો સમૂહ લગ્ન છે અને એમાં ચાર યુગલો જોઈન્ટ થયેલા છે અને એ નિમિત્તે આજે આ સુંદર કાર્યક્રમ યોજેલો છે. ના અધ્યક્ષ તરીકે આવું બધું માહિતી પૂરી પાડું છું અને એમાં લગભગ ચાર જે યુગલો છે એમને દાતાઓ તરફથી સંપૂર્ણ ઘરની જે કંઈ વસ્તુઓની જરૂર પડે, ઓછામાં ઓછી એકસો ને પંચાવન આઇટમ દરેક દાતા દરેક યુગલોને દાતાઓ તરફથી આપવામાં આવેલી છે. અને આ સરદાર પટેલ સમાજ વર્ષોથી આવા લગ્ન કરતા આવ્યા છે અને આ છન્નુમો સમૂહ લગ્ન છે અને જ્યારે સોમો સમૂહ લગ્ન થશે ત્યારે આજે થોડુંક ડિક્લેર કરવામાં આવ્યું છે કે દરેક ઘટકોને મિટિંગો બોલાવીને આપણે એકસો એક સમૂહ લગ્ન સોમા વર્ષે કરવા એવું નક્કી કરવામાં આવેલું છે.